અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મોડે મોડે શાન ઠેકાણે આવી હોય તેવું લાગી રહ્યું છે. સરસપુરમાં આવેલા શારદાબહેન હોસ્પિટલના કિસ્સા બાદ જાગેલ તંત્રએ એએમસી સંચાલિત હોસ્પિટલોની ઓપીડી તેના સ્થાપના દિને પણ ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે. સરસપુરમાં એક તરફ કમળાએ ભરડો લીધો હતો અને બીજી તરફ શારદાબહેન હોસ્પિટલનો સ્થાપના દિન હોવાથી તેની ઓપીડી બંધ રાખવામાં આવી હતી. આ જ સમયે મોટી સંખ્યામાં સારવાર માટે દર્દીઓના ટોળા હોસ્પિટલની બહાર જામ થઈ ગયા હતા, ત્યારે જીએસટીવીએ લોકોનો અવાજ તંત્ર સુધી પહોંચાડ્યો હતો. જીએસટીવીના અહેવાલના પગલે તંત્રએ ઓપીડી શરૂ કરી હતી અને અહેવાલના પ્રત્યાઘાત તંત્રના અધિકારીઓ સુધી પહોંચાડ્યા અને આખરે ચર્ચા વિચારણા બાદ શુક્રવારે મળેલી હોસ્પિટલ કમિટીમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે હવેથી સ્થાપના દિન ઉપર ઓપીડી બંધ રાખવામાં નહીં આવે અને સાથે જ આ દિવસે દર્દીઓ માટે ખાસ કાર્યક્રમનું પણ આયોજન કરવાનો નિર્ણય લેવાયો છે. GSTV એક હોસ્પિટલ પર પહોંચી પ્રજાનો અવાજ તંત્ર સુધી પહોંચાડ્યો, જેનો પડઘો ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચ્યો અને આખરે હવે તમામ એએમસી સંચાલિત હોસ્પિટલોની ઓપીડી સ્થાપના દિન પણ ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો, જેનાથી આખરે પ્રજાનો વિજય થયો છે.
સરસપુરની અંદર જ્યારે કમળાના કેસો હતા અને GSTV અને અન્ય મીડિયા દ્વારા જે નોંધ લેવાયેલી હતી, એના અનુસંધાનમાં બધા જ ડૉક્ટર મિત્રોએ આ નિર્ણય લઈ અને એ દિવસે વધારે કામ કરી, વધારે દર્દીઓની સેવા કરી અને સારી રીતે હોસ્પિટલનો દિવસ ઉજવવો એવો નિર્ણય કર્યો.